નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી YouTube channel Gujarati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલ સ્વાગત કરું છું. મિત્રો, આપણે આજના વિડીયોમાં વાત કરવાના છીએ બાલવાટિકાથી લઈને ધોરણ 12 સુધી શિક્ષકોની ભરતી આવી છે મિત્રો, લાયકાત PTC અથવા B.Ed. તો મિત્રો, એના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરવાના છે. તે પહેલાં મિત્રો, તમે તમારી ચેનલ પર પહેલી વાર ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમને આ ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી આપવામાં આવશે. કોઈ પણ ભરતી આવે, કોઈ પણ અપડેટ આવે, કોઈ પણ દાખલા તરીકે શિક્ષણ સહાયક, જ્ઞાન સહાયક, વિદ્યા સહાયક, કામી ભરતી, હરેક અપડેટ ચેનલ પર કરવામાં આવશે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું. વિડીયો ગમે તો વિડીયો લાઇક અને ચેનલમાં ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો મિત્રો, બાલવાટિકા લઈ ધોરણ 12 5 ભરતી છે. તમે જોઈ શકો છો મિત્રો, ઓપન ઇન્ટરવ્યૂ છે. માનવ નિકેતન ટ્રસ્ટ લવાણા સંચાલિત શૈક્ષણિક સંકુલ માટે મુજબ સ્ટાફ જોઈએ છે. તો મિત્રો, સંપૂર્ણ વિડીયો એન્ડ સુધી બનાવી લેજો. ધોરણ છે મિત્રો 1થી 5માં તમામ વિષયો HSC PTC લાયકાત, જગ્યા છે 4. ધોરણ 6થી 10માં ગુજરાતી સંસ્કૃત વિષય માટે BA Gujarati Sanskrit અને B.Ed કરેલો હોવો જોઈએ, જગ્યા છે 1. જ્યારે 6થી 10માં હિન્દી સામાજિક વિષય માટે લાયકાત છે મિત્રો BA Hindi B.Ed કરેલો હોવો જોઈએ, એક જગ્યાઓ છે. જ્યારે 6થી 10માં ગણિત વિજ્ઞાનની જગ્યાઓ છે મિત્રો, ગણિત વિજ્ઞાન માટે BSc ગણિત વિજ્ઞાન B.Ed જગ્યા છે, 2 જગ્યા છે. ધોરણ 10માં અંગ્રેજી વિષય માટે BA અંગ્રેજી ઇતિહાસ B.Ed ધોરણ 2 જગ્યાઓ છે. જ્યારે કોમ્પ્યુટર, શારીરિક શિક્ષણ, ચિત્ર માટે 6થી 10માં મિત્રો કોમ્પ્યુટર માટે BSc B.Ed કરેલું જોઈએ. જ્યારે શારીરિક શિક્ષણ માટે BPEd DPEd BPEd કરેલું, જ્યારે ચિત્ર માટે BA ઇતિહાસ ATD કરેલી એક જગ્યાઓ છે. તો મિત્રો, તમે જો રસ ધરાવતા હોય તો તમે લાયક રસ ધરાવતા હોય, નિયમો અનુસાર તમારે પગાર ધોરણ સંતોષકર આપવામાં આવશે. લાયકાત ધરાવતા ઉમેદવારો સ્વહસ્તાક્ષરે તાજેતર પાસપોર્ટ સાઇઝ ફોટો સ્વહસ્તાક્ષરે અરજી લખવાની રહેશે. લાયકાત પ્રમાણપત્રોની પ્રમાણે નકલ તમારા અસા પ્રમાણપત્ર સ્વખર્ચે તમે જણાવ્યા પ્રમાણે મિત્રો સમય તારીખ સ્થળ છે જોઈ શકો. ઓપન ઇન્ટરવ્યૂ તારીખ 26/5/2024ના રવિવારના રોજ સવારે 8 કલાકે તમારે બપોરે 2 કલાક સુધી ઓપન ઇન્ટરવ્યૂ સ્થળ છે શ્રી વિદ્યા મંદિર, લવાણા આર્ટ્સ કોલેજ કેમ્પસ, લવાણા, તાલુકો લાખણી, જિલ્લો બનાસકાંઠા. પિનકોડ નંબર આપેલો છે અને મોબાઈલ નંબર પણ આપેલો છે. વધુ કોલ વધુ વિગત તમે પૂછી શકો છો. ત્યાર બીજી છે મિત્રો, સેક્શન સ્ટાફ જોઈએ છે. ચરોતર એજ્યુકેશન સોસાયટી આણંદ સંચાલિત શાળાઓમાં ડીએન કેમ્પસ, ખેતીવાડી કેમ્પસ, મોગરી કેમ્પસ નીચેના મુજબ અનુભવી અને આચાર્યશ્રી મદની શિક્ષક યોગ્ય શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારો અરજી સાથે પ્રારંભ નકલ તમારે ચરોતર એજ્યુકેશન સોસાયટી 10 દિવસમાં અરજી કરવાની છે મિત્રો, અથવા રૂબરૂ પણ તમે મોકલી શકો છો. તો મિત્રો જોઈ શકો છો, આચાર્યની ભરતી છે, 2 જગ્યાઓ છે. ગ્રેજ્યુએશન B.Ed કરવું જોઈએ. જ્યારે જ્ઞાન વિજ્ઞાન માટે 2 4 જગ્યાઓ છે. BSc B.Ed ઉચ્ચતર પ્રાથમિક વિભાગમાં, હિન્દી સામાજિક વિજ્ઞાનમાં 2 જગ્યાઓ, BSc B.Ed ઉચ્ચતર માધ્યમિક પ્રાથમિક વિભાગમાં. તમામ વિષય માટે 12 PTC B.Ed પ્રાથમિક વિભાગમાં, ગુજરાતી સામાજિક વિજ્ઞાન માટે 6 જગ્યાઓ, BA B.Ed માધ્યમિક વિભાગમાં, અંગ્રેજી સંસ્કૃત BA B.Ed 3 જગ્યાઓ માધ્યમિક વિભાગમાં, ગણિત વિજ્ઞાન માટે ગણિત માટે મિત્રો BSc B.Ed 2 જગ્યાઓ માધ્યમિક વિભાગમાં, ફિઝિકલ કેમેસ્ટ્રી ચાર જગ્યાઓ છે. MSc B.Ed higher secondary એકાઉન્ટમાં જગ્યા છે. એમકોમ બીએડ કોમર્સમાં, આંકડાશાસ્ત્ર મિત્રો એમએ બીએડ કોમર્સમાં જગ્યાઓ છે. જ્યારે ક્લાર્કમાં ચાર બીકોમ કોમ્પ્યુટર નોલેજ, સેવકભાઈ માટે 12 પાસ, સ્ત્રી બહેનો માટે 8 પાસ અને સ્કૂલ બસ ડ્રાઈવર 12 પાસ છે. તો મિત્રો, જે મંત્રી શ્રી કેતનકુમાર પી 14 એજ્યુકેશન આર મિત્રો, તમારે અરજી કરવાની રહેશે. જોઈ શકો છો, 10 દિવસમાં તમારે અરજી કરવાની રહેશે. મિત્રો, આ હતી latest update. Thank you very much.